આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે કોંગ્રેસ પક્ષવતી તમામ માતા બહેનો દીકરીઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાઠવું છું આજે પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનની પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના બે જૂથોના ઝઘડા હતા એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું એમાંથી જે પૈસા કેટલા વપરાયા પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે હું આશા રાખું છું કે પ્રધાનમંત્રીશ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલ ન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે એનો આંકડો હમણાં જ બહાર આવ્યો જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતા પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ શ્રી બોલે એવી હું અપેક્ષા રાખું છું